નમસ્કાર મારા વાલા મિત્રો, હું છું sanjayvaghela. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મારા વાલા મિત્રો, જોઈ લો ઉપર છત ઉપર બેસી ગયો છું. તમે છતનું ઉપરનું વાતાવરણ જોઈ લો, તમે ચોફેરે જોઈ લો કેટલું મસ્ત વાતાવરણ છે. આ જો ટેબલ બેબલ ગોઠવી દીધું છે આપણે. હવે આજના વિડીયોની શરૂઆત કરવાની છે. આ જો મારા છોકરાઓ કેવું કેવું બધું પડી મેલે છે અહીંયા. તો આ આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. જો તો અહીંયા ઉપર છત ઉપર બેસી ગયો છું અને આપણે બસ વીડિયો શરૂઆત કરવાની છે. શરૂઆત કરતાં પહેલાં તો ચલો ઉપરનું વાતાવરણ મિત્રોને બતાવી દો. બહુ દિવસે વીડિયો બનાવ્યો છે તો ચલો આજે કયા આગળ બનાવું છું, કેવી ગરમીમાં બેઠો છું ઉપર મિત્રો, જોઈ શકો છો તમે, બરાબર છે. તમે વીડિયો આપણે કરીએ સ્ટાર્ટ. જો મિત્રો, આ અમારા ગામડાનું છે અને આ લગભગ પહેલાં બી મેં તમને આ વિડીયોમાં બતાવ્યું છે અમારું ગામડું, અને અત્યારે પણ બતાવું છું. અમારા ગામડાના લોકો ઈમાનદાર અને મસ્ત રીતે રહે છે, ના જાતપાત ના કસાયમાં માને છે, બહુ મસ્ત રીતે રહે છે અમારા ગામડાના લોકો. તો આ થોડું બતાવું તો મેં બતાવ્યું તમને, બરાબર છે. હું અત્યારે મારી ગામડાનો જે મકાન છે અને હું ગામડાનો જ માણસ છું અને એ છત પર બેઠો બેઠો અત્યારે વીડિયો બનાવું છું, વીડિયો ક્રિએટ કરું છું અને કહું છું કે તમને કહેવાનું એ કે આપણે જાતિવાદ વિશે મારે કહેવું હતું, એટલા માટે આ વીડિયો મેં બનાવ્યો છે કે અમારા ગામડાના લોકો બહુ જાતિવાદમાં કહેવામાં બહુ ભેદભાવ રાખતા નથી, પણ આપણા દેશ જાતિવાદ પ્રત્યે બહુ જ અત્યારે લગી હાલ મેં જોઈ લીધું કે બહુ જાતિવાદ બહુ જ અત્યારે લગી આપણા દેશમાં જાતિવાદ વિશે જ બધું થયું છે. તો આગળનો વીડિયો મારો કેમેરો આગળનો ચાલુ કરું, પછી સ્ટાર્ટ કરીએ. તો નમસ્કાર મિત્રો, આજનો વીડિયો આપણે ચાલુ કરીએ. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને તમે આગળ જોયું કે અમારા ગામડાનું સીન જોયું તમે, રોડે હું ગયો બધું લેવા જોયું, ગામડાનું તો જીવન કેટલું મસ્ત હોય છે આજે તમને ખબર પડી, બરાબર છે. અને પહેલાં બી ઘણા વિડીયોમાં તમે બીજા બ્લોગ એ ઘણા લોકોના જોયા છે. તો પેલો ગામડાના જે લોકો હોય છે એ બહુ દિલદાર હોય છે. ભાઈ મિત્રો, હું પણ એક ગામડાનો માણસ છું અને દિલદાર માણસ છું એકદમ. હું ભલે પૈસા ટકે પેલું એવું અમીર ના હોય પણ દિલથી બહુ અમીર છું ભાઈ. તો આજના વિડીયોમાં તમારું એવું કહેવાનું મારે કહેવાનું છે કે અમે ગામડાના લોકો વિશે કે અમારા ગામડાના લોકો વિશે ઘણા લોકો એવા મેં સિટી શહેરના હોય કે ગમે તે મોટા શહેરના મહાનગરપાલિકાઓના હોય કે ગમે એવા હોય, ઘણા લોકોને મેં એવા ભાર્યા છે એવું કહેતા ભાર્યા કે ગામડિયા તે ગામડિયા, ગામડિયાને કશી ખબર પડે નહીં, આવા લોકો મેં કર્યા ઘણા એવા ભાર્યા છે. તો મિત્રો તમને જણાવી દઉં કે ભાઈ જેટલા લોકો ભાઈ જે ગામડે સિટી જોતા હોય એવું નથી કે સિટીના ભાઈ બહુ હોશિયાર હોય છે, ગામડાના પણ લોકો હોશિયાર હોય છે. ગામડાના પણ ગામડાને તમે રિસ્પેક્ટ કરતા શીખો. ગામડામાં જો ખેતી ના કરતા હોત, ગામડામાં જો કેરી ના થતી હોત, ગામડામાં જો બીજું કશું આ બધું અનાજ ના થતું હોત, ગામડામાં જો બીજું ઘણું બધું એવું છે કે બધું ગામડામાં જ થાય છે. જો એ વસ્તુ ના થતું હોય તો તમે સિટીવાળા પહેલાં પહેલાં તો અનાજ ક્યાંથી લાવો, ખાદ ક્યાંથી તમે લોકો, બરાબર છે? ગામડાનું ધારો કે કોઈ બી વસ્તુ તમે તેલ, તો તેલ મગફળી વગર તેલ આવ્યું ક્યાંથી? તમે જે ખાદ્ય તેલ વાપરો છો એ મગફળી અમે જો ગામડાના લોકો ના કરીએ તો તમે લોકો તેલ કઈથી લાવો? તો આપણો દેશ એક બધાય પેલા એના પર ટકેલો છે કે નહીં ગામડા નહીં ગામડા નહીં સિટી, એ બધું છોડી દો વસ્તુ. તો જાતિવાદની મેં પહેલી વાત કરી તમને કે જાતિવાદ વિશે એટલા માટે આ ઉમેરું છું કે અન્વય બધું ભેગું આવી જાય. જાતિવાદ વિશે ઘણા લોકો એવું કહે છે કે ભાઈ કોઈ બી નોકરી હોય, નોકરી ધંધે મોટા કોઈ બી હોય, સારા હોદ્દા પર મેનેજર, બ્રાન્ચ મેનેજર હોય, કાં તો કોઈ બી હોય, કોઈ કોન્ટ્રાક્ટર મોટો હોય, કોઈ તો કોઈ કંપનીનો માલિક હોય, કાં તો એ હિન્દુ હોય, કાં તો એ મુસલમાન હોય, કાં તો ખ્રિસ્તી હોય, કાં તો ઈસાઈ હોય, કાં તો કોઈ બી જાતિનો હોય, તો એ લોકો શું કરે છે? મેં આપણા દેશની સચ્ચાઈ તમને કહી રહ્યો છું, તમે કમેન્ટમાં મને કહેશો કે હું આ સાચું કહું છું કે જૂઠું કહું છું. આ આપણા દેશમાં આ વસ્તુને લીધે જ આપણો દેશ અત્યારે જે દિશામાં જવા જે કાર્ય કરવાનું છે એ દિશા પાછી પડવાનું કારણ છે કે દેશને આગળ આવવાનું અવરોધક આ એક છે કે આપણે ઇન્ડિયન બનીને, આપણે એક ઇન્ડિયન, આપણે હિન્દુસ્તાની બનીને રહો. આપણે જાતિવાદ વિશે હું મુસલમાન, હું હિન્દુ, હું હું શીખ, હું ઈસાઈ, હું તેમ ફલાણા ઢેકણા, આ બધું આપણે બંધ કરી દઈએ અને આપણે એક સામાન્ય હિંસા, એટલે કે હું હિન્દુસ્તાની છું, હું ઇન્ડિયન છું, બરાબર છે, હું હિન્દી છું, આ રીતે. તો મિત્રો મારું કહેવાનું એવું છે કે ઘણા લોકો કોન મેં વાત કરી કે કોન્ટ્રાક્ટરો હોય કે ગમે તે હોય, ધારો કે હિન્દુ હોય તો બધા એમના લોકો બધા એમની જાતિના બધા ભેગા કરશે કે આપણા હિન્દુને જ નોકરી લાવડાવીએ. જો મુસલમાન હોય તો કે આપણા મુસલમાનોને ક્યાંય આગળ લેવા છે, બીજા કોઈને એકદમ લેવાના નહીં. તો આ વસ્તુ આપણા ઇન્ડિયામાં આ વસ્તુ વધારે થાય છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ ધારો કે રાજપૂત હોય તો ઘણા રાજપૂત, તો રાજપૂત સમાજના બધા રાજપૂતો બધા ભેગા કરશે, પટેલ હોય તો બધા પટેલો ભેગા કરશે, જે જે નાત હોય એ રાતના બધા એવા એમને એમને નોકરી અપાવશે. તો બીજા તે એ રીતનું ના હોવું જોઈએ. ઇન્ડિયન એટલે ભાઈ મારા માટે તો બધા સરખા. તો આપણે બધાએ સાથે મળીને રહેવાનું છે. આપણો દેશ ના અમુક અમુક ટકામાં પાછળ રહે, અમુક વસ્તુઓ પાછળ રહી ગયો છે, એનું કારણ મેઇન આ છે કે આપણે આ જાતિવાદ, ઊંચ નીચ, પછી ગામડું શહેર કરીને, ગંદો અને પેલો કરીને, કાળો ધોળો કરીને, આ બધું આ બધું બધી જે મનમાં ભ્રમણાઓ લઈને ફરીએ છીએ એમ આપણો દેશ બહુ જ પાછળ છે. બહારના દેશમાં જો ચીન, આપણે ધર્મમાં માનીએ છીએ, આપણે ધાર્મિક લોકો છીએ, આપણે ચીનમાં કેટલું પાપ થતું હશે, કરોડો લોહી જીવો પેલું મરી જતા હશે કે મારતા છે લોકો, નરભક્ષી લોકો જેવા છે, બરાબર છે. તે છતાં આપણા કરતાં ચીન કેમ આગળ છે?
આપણો દેશ એ આગળ છે, આપણો દેશ તરક્કી કરી રહ્યો છે, કારણ કે હવે આપણા દેશમાં જાતિવાદને બધું ઓછું થવા લાગ્યું છે, કે હવે બધા શિક્ષિત છોકરાઓ, ઘણા છોકરાઓ ભણીને ગણીને હોશિયાર આપણી પ્રજા પણ થઈ રહી છે. એટલે આપણો દેશ હવે આપણો દેશ હવે આગળ વધવા માંડ્યો છે મિત્રો. તો જેટલા ભણેલા એમને તો વધારે ખબર પડે, જેટલાને નથી ખબર એટલે કહું કે ભાઈ જાતિભેદ નહીં, આપણે ઇન્ડિયન બની રહો, હિન્દુસ્તાની બનીને રહો. મોઢામાં થોડા છાલા પડી ગયા છે એટલે અવાજમાં થોડું ગડબડ થશે મિત્રો. તો આ મારું કહેવાનો અર્થ કે આપણે ઇન્ડિયન બની રહો, જાતિવાદ કરશો નહીં, બસ આટલું ખ્યાલ કરજો મારા વાલા મિત્રો. અને બીજું કહું તમને, કોઈ પણ તમારાથી નાનો હોય માણસ કે ગમે એવો હોય, તમારાથી હોદ્દામાં નાનો હોય કે ગમે તે હોય, એને સમાન માનો, બરાબર છે. એને કોઈ આપણે આપણે એ રીતનું રહેવાનું છે કે ના, આપણે હિન્દુસ્તાની છીએ, બહુ મસ્ત રહેવાનું છે હિન્દુસ્તાની. અને હું એટલું કહું છું, જો જાતિવાદને આ પ્રશ્ન નીકળી ગયો ને ખાલી બસ આપણો દેશ બહુ જ તરક્કી કરી દેશે. કારણ કે કોઈ પણ જગ્યાએ પોલીસ કેસ થાય તો કે જાતિ અમારો નાતનો છે પોલીસવાળો, અમારા નાતના છે સાહેબ, તો અમારું જ ખેંચ છે, તો કેમ આવું ભાઈ? બધાય સરખા, કાનૂન તો બધા માટે સરખું છે, હમ અર્થવ્યવસ્થા બધા માટે સરખી છે, બરાબર છે. તો મારું કહેવાનો અર્થ હતો, વધારે કંઈ કહેવું નથી જાતિવાદ વિશે. અને તમને શું શું લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. અને હા, ધર્મમાં માનનારા ભાઈ ધર્મમાં માનજો. જે તમારું મુસલમાન છો તો મુસલમાનનું તમારું અલગ છે, હિન્દુઓનું અલગ છે. આ બધા તમે માનો છો, પણ પહેલાં તમે હિન્દુસ્તાની છો, પહેલાં તમે ઇન્ડિયન છો બધા, તો ઇન્ડિયન બનીને રહેજો મારા ભાઈ. કોઈ દિવસ નહીં કહેતો હે હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ આપસ મેં હમ ભાઈ ભાઈ. તો ભલે ગમે તે થયું હોય થાય, પણ આપણે આ દેશમાં પેલું પાકિસ્તાન આપણે યુદ્ધ થયું કે ભાઈ એકતા દાખવી બધાએ, એ રીતે એકતા રાખજો. તો બધામાં તમે આ રીતે એકતા રાખશો ને તો આપણો દેશ બહુ આગળ વધશે. જય માતાજી, હર હર મહાદેવ અને જય સનાતન ધર્મ અને આપણો જય હિન્દુસ્તાની ભાઈ. હું ઇન્ડિયન છું એ રીતે રહેજો, બરાબર છે. મેરા દેશ મહાન, મેરા ભારત મહાન. જય હો, હર હર મહાદેવ.